એમ ગેટિયા, ચૂંટણી અધિકારી, કિસાન સેવા સહકારી મંડળી લિમિટેડ, પંચાશીયા, તાલુકો વાંકાનેર. આજ રોજ મંડળીની વ્યવસ્થાપક કમિટીની ચૂંટણીનું મતદાન યોજવામાં આવેલ. મતદાનનો સમય સવારે 9થી બપોરના 3 સુધીનો હતો. 3:30થી મતગણતરી શરૂ કરવામાં આવેલી હતી અને લગભગ 7 વાગે મતગણતરી પૂરી થયેલ છે. આ ચૂંટણીમાં કુલ 30 ઉમેદવારો ફાઇનલ આખરી ઉમેદવાર રહેલ હતા. એમાં એ લોકોએ એમની રીતે 15 15ની બે પેનલ બનાવી હતી. એક ચાલુ પ્રમુખની પેનલ હતી અને એક ઓપોઝિશનની પેનલ. એમાં જે વિજેતા 15 ઉમેદવારો સૌથી વધુ મત મેળવેલા છે એ 15માં અયુબભાઈ ચૌધરી, અયુબભાઈ વકાલિયા, ઇન્દ્રિશભાઈ રહીમભાઈ માથકિયા, ઇસ્માઇલભાઈ શેરસિયા, ઇસ્માઇલભાઈ રસુલભાઈ બાદી, કમીબેન રસુલ અહેમદ બાદી, ગુલામ રસુલ નૂર મહમદ માથકિયા, નજરુદ્દીન હુસેન અલીભાઈ ખોરજિયા, બશીર હુસેન નૂર મહમદ બાદી, મોહમ્મદ જાવેદ પીરજાદા, મોહમ્મદ હુસેન રહીમભાઈ ખોરજિયા, મહિપતભાઈ અવચરભાઈ કોંઢિયા, મોહિઉદ્દીન અહમદભાઈ માથકિયા, શીતલબેન ધીરુભાઈ કોળી અને હુસેનભાઈ મામદભાઈ જલાલ કડીવાર. આ 15 ઉમેદવારો અન્ય 15થી વધુ મત મેળવી અને વિજેતા થયેલા છે. ટોટલ મતદારો 610 લાયક મતદારો હતા, મતદાન માટે જે લાયકાત ધરાવતા હતા એવા. એમાંથી 596નું વોટિંગ થયેલું હતું.